પોલીસ ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે છે મહત્વના સમાચાર. પોલીસ ભરતીના નવા નિયમોમાં કરાયા છે મોટા પાયે ફેરફાર. શારીરિક કસોટીમાં દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે. દોડના કોઈ ગુણ રહેશે નહીં. શારીરિક કસોટી પાસ કરનાર લેખિત પરીક્ષામાં ભાગ લઈ શકશે. શારીરિક કસોટી પાસ કરનાર ઉમેદવારો માટે હવે બસો ગુણની પરીક્ષા રહેશે. ત્રણ કલાકમાં બસો ગુણનું ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટનું એક જ પેપર ભાગ એ અને ભાગ બીમાં લેવાશે. ભાગ એના કુલ એંશી માર્ક્સ નક્કી કરાયા છે, તો ભાગ બીના એકસો વીસ માર્ક્સ નક્કી કરાયા છે. ભાગ એ અને બીમાં ચાળીસ ચાળીસ ગુણ ફરજિયાત મેળવવા પડશે. સાયકોલોજી, સોશિયોલોજી, આઈપીસી અને સીઆરપીસી અને એવિડન્સ એક્ટ જેવા વિષય રદ કરાયા છે. તેના બદલે લેખિત પરીક્ષામાં ભારતનું બંધારણ, ગુજરાતી ભાષા, રિઝનિંગ, કરંટ અફેર્સ, સામાન્ય જ્ઞાન, સાયન્સ એન્ડ ટેકનોલોજી જેવા વિષયના પ્રશ્નો રહેશે. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી કરેલા કોર્સ માટે વધારાના ગુણ આપવામાં આવશે.